નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. આજે આપણે જોઈશું ધોરણ 5 જે તારીખ 22/3/2025ના દિને CET ની પરીક્ષા લેવામાં આવશે. એ CET ની પરીક્ષામાં પૂછાનારા આકૃતિમાં લંબચોરસ કેટલા છે? તો હવે જોઈશું આપણે આકૃતિમાં જે લંબચોરસ કેટલા છે એ આકૃતિઓ. તો જોઈએ સૌપ્રથમ તો અહીં સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે નીચે આપેલ પ્રશ્નોમાં દર્શાવેલ આકૃતિમાં વધુમાં વધુ કેટલા લંબચોરસ છે તે જણાવો. તો ફર્સ્ટ જે તમે આકૃતિ જોઈ શકો છો, અહીં લંબચોરસ પણ તમે જોઈ શકો છો. ઓપ્શન છે 6, 9, 8 અને 7. તો સૌપ્રથમ તો અહીં લંબચોરસ જોઈએ તો 1 અને 2, અહીં પણ 1 અને 2 છે, 1 અને 2 છે. તો તમે જોઈ શકો છો અહીં લંબચોરસમાં આપણે શું કરવાનું રહેશે? 1 વત્તા 2 3 થશે, 1 વત્તા 2 3 થશે, 1 વત્તા 2 3 થશે. આમ જે 3 વત્તા 3 વત્તા 3 એટલે કે 3 વત્તા 3 6, 6 વત્તા 3 9. તો આપણો જવાબ શું રહેશે? 9. નેક્સ્ટ સેકન્ડ જોઈશું હવે આપણે. તો અહીં જે તમે ચોરસ અને લંબચોરસમાં વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ તો આપણે ડિફરન્સ પણ સમજીશું કે દરેક જે ચોરસ જે છે એ લંબચોરસ છે, પણ ખાસ યાદ રાખજો દરેક લંબચોરસ એ ચોરસ હોતા નથી. જે દરેક ચોરસ જે છે એ લંબચોરસ હોય છે, પણ દરેક લંબચોરસ ચોરસ હોતા નથી. નેક્સ્ટ સેકન્ડ આકૃતિ જોઈએ તો અહીં તમે જોઈ શકો છો કે સૌપ્રથમ આ પ્રમાણે જો ચોરસ જે આકૃતિમાં ગણવાનું પૂછાય તો આપણે ઉપર જે સંખ્યા લખી દેવી 1, 2, 3 અને 4, અને નીચે જે સીધી હરોળમાં પણ સંખ્યા લખવી 1, 2 અને 3. હવે જે ઉપર સંખ્યા જે છે, જે સીધી હરોળમાં જે આડી હરોળમાં જે સંખ્યાઓ છે તેમનો સરવાળો કરીશું તો 3 વત્તા 4 વત્તા 3 7, 7 વત્તા 2 9 અને 10 થશે. અને અહીં પણ જે સીધી હરોળની સંખ્યાઓનો સરવાળો કરીશું 1 વત્તા 2 3, 3 વત્તા 3, 3 વત્તા 2 જે 5 ને 1 6. તો શું થશે અહીં આ પ્રમાણે 6 લખીશું. અને જે સીધી હરોળના અને જે આડી હરોળની જે આપણને જે સંખ્યાઓ મળશે એ સંખ્યાઓનો ગુણાકાર કરીશું તો આ આકૃતિમાં આપણને 60 જેટલા 10 ગુણ્યા 6 60 થશે, તો 60 જેટલા લંબચોરસ મળશે. નેક્સ્ટ જોઈએ થર્ડ. તો આ આકૃતિમાં તમે જોઈ શકો છો અહીં 1 અને 2 એટલે કે શું થશે? 3 થશે. 1 અને 2, 2 વત્તા 1 3, અને અહીં એક જે લંબચોરસ છે તો શું કરીશું આપણે? વત્તા 1, 3 વત્તા 3 6 અને 1 7 લંબચોરસ છે. નેક્સ્ટ જોઈએ હવે અહીં તો ચોથી જે આકૃતિમાં કેટલા લંબચોરસ છે તો આપણે સૌપ્રથમ તો અહીં જે આડી હરોળના જે લંબચોરસને લખીશું નંબર 1, 2, 3 અને 4, અને અહીં 1 અને 2 સીધી હરોળમાં 2 લખીશું. તો આનો જે આડી હરોળના જે ચોરસ છે એમનો સરવાળો કરીએ તો 4 વત્તા 3 7 ને 2 9 ને 1 10 થશે અને 1 વત્તા 2 3. તો આપણને જવાબ શું મળશે? 10 તરી 30. આ બે સંખ્યાનો આપણે શું કરવાનું રહેશે? ગુણાકાર કરવાનું રહેશે. 10 તરી 30. નેક્સ્ટ જોઈએ ફિફ્થ. અહીં ફિફ્થમાં જોઈએ તો આકૃતિ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો જોઈએ આપણે અહીં સૌપ્રથમ તો સંખ્યા લખીશું 1, 2, 3 અને 4 અને 5. અહીં પણ 1, 2, 3 અને 4 અને અહીં 5 છે જ. અહીં 1, 2, 3, 4 અને 5. તો અહીં 5 વત્તા 4 9, 9 વત્તા 3 જે 12, 12 વત્તા 2 14, 1 15 થશે. અહીં પણ સરવાળો 15 થશે. અહીં પણ જે સરવાળો જે છે એ 15 થશે. આમ 15 વત્તા 15 વત્તા 15 એટલે કેટલા થશે? 45 થશે. હવે વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો તો અહીં આપણે જે 5 અને અહીં જે 1 જે છે એમને માઇનસ કરી દેશું, માઇનસ 2 લખીશું તો આપણને જવાબ શું મળશે? 43 લંબચોરસ છે. નેક્સ્ટ જોઈએ હવે 7, 6. તો 6માં જોઈએ તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો અહીં જે 1, 2 અને 3, અહીં પણ 1, 2, 3 અને 4 છે. તો 1, 3 વત્તા 2 5 ને 1 6 થશે. 4 વત્તા 2, 4 વત્તા 3 7, 7 વત્તા 2 9 ને 1 10. તો 10 વત્તા 10 ને 100 16 અને સંપૂર્ણ જે 1 એ પણ લંબચોરસ છે તો પ્લસ 1 કરીશું તો 10 વત્તા 6 વત્તા 1 એટલે 17 જવાબ મળશે. નેક્સ્ટ 7 જોઈએ હવે. તો અહીં પણ જે જોઈ શકો છો 1. તો સૌપ્રથમ તો આપણે જે હરોળ જે છે, સીધી હરોળ જે છે તેમાં નંબર લખશું 1, 2, 3 અને 4 અને અહીં જે છે 1 અને 2 એટલે કે અહીં 3 લંબચોરસ થશે. અહીં જે સરવાળો છે 4 વત્તા 3 7 વત્તા 2 9 ને 1 10 થશે અને અહીં પણ શું થશે? 1 વત્તા 2 3. તો અહીં ટોટલ જે સરવાળો થશે 10 વત્તા જે 3 13, 13 વત્તા 3 16 અને અહીં આપણે જે અહીં પણ આ એક જે લંબચોરસ, અહીં જે આ એક લંબચોરસ છે અને આ એક લંબચોરસ છે તો 2 કરીશું તો 16 વત્તા 2 કરીશું તો શું જવાબ મળશે આપણને? 18 લંબચોરસ છે. તો આ પ્રમાણે જ આકૃતિમાં પણ જે તમારી CET પરીક્ષામાં પણ પૂછાશે જ વિદ્યાર્થી મિત્રો, આ જે લંબચોરસ શોધવાનું કેટલા લંબચોરસ છે તે. અહીં આઠમામાં જોઈએ તો લંબચોરસ કેટલા છે? 9 લંબચોરસ છે. નવમી જે આકૃતિમાં 21 જે છે લંબચોરસ છે અને દસમીમાં શું છે? 18 લંબચોરસ છે. તો વિદ્યાર્થી મિત્રો ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી, સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. નેક્સ્ટ વિડીયોમાં હવે જોઈશું આપણે જે ચોરસ ગણવાનું આકૃતિમાં અને પછી ત્રિકોણ જે છે એ પણ જોઈશું. તો વિડીયોને ખાસ વિદ્યાર્થી મિત્રો લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને ગણિત, પર્યાવરણ, અંગ્રેજી, હિન્દીના પણ વિડીયો મૂકી દેવામાં આવ્યો છે, તો ખાસ વિદ્યાર્થી મિત્રો જોઈ લેવું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન, નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ.